પપ્પા, એક વાત પૂછું?
બોલ ને દીકરા.
તમે લગ્ન કેમ કર્યા?
મારું મગજ ફરી ગયું તું, હું ગાંડો થઈ ગયો તો મને કઈ ખબર નથી પડતી, ખોપડી ખાલી હતી એટલે લગ્ન કર્યા.
કેમ એલા બેયના મોઢા ઉતરેલા હે? હું કીધું ડોક્ટરે?
મમ્મીજી, ડોક્ટરે એમ કીધું કે તમારે હે ને સ્ટ્રેસ બહુ વધી ગયું, તમારે એને ક્યાંક ફરવા જવાની જરૂર છે, મનાલી, શિમલા, ગોવા ગમે ત્યાં ફરી આવો. તો મમ્મીજી, અમે ક્યાં જાય?
બીજા ડોક્ટર.
એ તો બાયડીની બીકે ઘરની બહાર પગ ના મેલતા હોય અને પાછા સ્ટેટસ લગાવે. સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોંકરો બંધાય ના.
તને દેખાવડો પતિ ગમે કે બુદ્ધિશાળી?
બેમાંથી એકેય ન ગમે, મને તો તમે જ ગમો. સરકારી નિશાળમાં ભણાવવા નથી, સરકારી દવાખાને જાવું નથી અને સરકારી કામ કોઈને ગમતા નથી. તોય જમાઈ તો સરકારી નોકરી વાળો જોઈએ હો, ઈ ભલે ને પછી કાળો ડામર જેવો હોય.
એ તમે ઠંડુ લેશો કે ગરમ? કામ કર, ઠંડુ ને ગરમ બે હારે લેતી. બેટા, આને હે ને ગરમ ચામાં બરફના ગાંગડા નાખીને આપો.
ઓ બેટા, બહાર જાવશો તો ચાંદલો તો લગાવતા જાઓ. પણ મમ્મી, હું જીન્સ ઉપર કેમ લગાવું? પણ હું ક્યાં જીન્સ ઉપર લગાડવાનું કહું છું? હું તો કપાળ ઉપર લગાડવાનું કહું છું.
ઓહો મેડમ, નંબર આપો ને તમારો.
હા હા, લખો ને.
જલ્દી બોલો, હું લખી નાખું.
100.
હે, આ તો પોલીસનો નંબર છે.
હા, તો વળી હું પોલીસમાં જ છું ને.
હે, પોલીસ? સોરી સોરી બેન, ભૂલ થઈ ગઈ.
એટલે ભોડી ભાભી તો પાવર કરવાની જ છે. અમે જેઠાણીયું બિચારીયું ઓડાન જેમ ઊભ્યું રેવી. મને તો બહુ દાય સડે છે એની ભોડી ભાભી માથે. ભોડી ભોડી, તું લગન પતી જવા દે જો તું. ભોડી, તારું ભોડું ન કાઢી નાખું ને તો મારું નામ બદલી નાખજે.